ખેડૂતો ડંડા ખાવા માટે નથી, આ દેશનો માલિક છે, આ માલિક સાથે આ દેશનો પિતા છે, એટલે જગતનો તાત કીધો છે. એક તાનાશાહી કરીને એક ઈગો જમાવવો છે. 156 સીટો આવ્યું એટલે ઈગો જમાવવો છે. ભાઈ, તમે છે ને કોંગ્રેસને ખરીદી શકશો, આ કિસાનોને નહીં ખરીદી શકો. કોંગ્રેસને ખરીદીને સરકાર બનાવી શકશો, પણ આ ખેડૂતોને નહીં બનાવી શકો. મૂળ ભાજપ રહી નથી, મૂળ ભાજપ રહી નથી. કોંગ્રેસને બધું મિક્સ કરીને ભાંગરેસ થઈ ગઈ. આ ભાંગરેસ થઈ ગઈ ને એટલે આ પરિસ્થિતિ નિર્માણ થઈ ગઈ. પણ ખેડૂતો સાથે જો આવી રમત કરશો તો હવે ભારતીય કિસાન સાખી નહીં લે, ખેડૂતો નહીં સાખી લે. અમે એમ નથી કહેતા ગૃહમંત્રીના ગોળે કે ત્રણ પાક ખેડૂતો લેતા થયા છે. અમે છે ને વાત તથ્યવાળી વાત હોય ત્યારે જ કરીએ છીએ. તંત્રને કહેવા માંગુ છું, જો એને ખબર ન પડતી હોય તો અમારા ભારતીય કિસાન સંઘની ટીમને બોલાવે. જેટલા પ્રશ્ન છે એના ઉકેલ અમારા કને છે અને એમાં સરકારને ક્યાંય નુકસાન નહીં જાય, ખેડૂતોનું હિત જળવાશે. ખેડૂતોનું હિત જળવાશે તો ભારતમાં નહીં જય જયકાર થશે. એટલે અમારા કને બધાય રસ્તા છે. જ્યારે રોડ ઉપર આવી ગયા ને ત્યારે સરકાર છે ને એ વસ્તુ છે ને કાયદો અને વ્યવસ્થા નહીં જળવાય. એટલે કાયદો અને વ્યવસ્થા ના બગડે એ સરકારની જવાબદારી છે, અમારી પણ જવાબદારી છે. અમે કાયદો અને વ્યવસ્થા નથી બગાડવા માંગતા, પણ એ પહેલા સરકાર જાગી જાય. પોલીસ બેન દીકરીને ઢેસ ચડે, એમને જેસીબીઓ મારવામાં આવે, મારું લોહી ઉકળે છે એટલે આજે કહું છું, એક પણ જનપ્રતિનિધિ કચ્છનો પંચાયત કરીને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એક પણ પ્રતિનિધિ બોલ્યો નથી, હરખ પણ ઉચ્ચાર્યો નથી. એટલે ડંડા ખાવા માટે હવે અમે નથી, અમે તમને ખોબલે ને ધોબલે મત આપ્યા છે. એટલે અમારી વાત સરકારમાં કરો, સરકાર સમજી જાય. શાનમાં સમજી જાઓ, શાનમાં નહીં સમજાવો તો એનું પરિણામ ખૂબ ખરાબ આવે. આજે ગરીબ ખેડૂતોના દીકરાઓ અને દીકરીઓને ઘરમાં જઈ જઈને દંડા માર્યા છે. નિર્દોષ ખેડૂતોનો ગુનો શું છે? એનો કડદો થતો હતો, એના સાથે અન્યાય થતો હતો. તમે એમને પાણીની જ માર્કેટ યાર્ડમાં મેં જ્યાં સુધી અભ્યાસ એનો કર્યો છે, કેટલાક મિત્રોને પૂછ્યું છે, પાણી ન પીવડાવો, લાઇટો બંધ કરી નાખો માર્કેટ યાર્ડ.